માંડલ નજીક વેલનાથ મહારાજની જગ્યામાં શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ થયો.
માંડલથી દસાડા તરફ જવાના રોડ ઉપર અંબાડા પાટિયા પાસે આવેલ વિસ્તારમાં ભક્તજનોની આસ્થાનું કેન્દ્ર વેલનાથ મહારાજની જગ્યાએ આજે ચૈત્ર વદ 10ને બુધવારથી શ્રીમદ ભાગવત સપ્તાહનો મંગલ પ્રારંભ થયો છે. સવારે 9 કલાકે કળશ યાત્રા યોજાઈ. 51 દીકરીઓએ કળશ માથે લઈ શોભાયાત્રાને વધાવી. કળશ યાત્રા કથા મંડપે પહોંચી, ત્યારબાદ મુખ્ય યજમાન દ્વારા પોથીજી પૂજન, વ્યાસપીઠનું પૂજન કરાયું. આ પ્રસંગે ઝાલાસર જાડીથી જગ્યામાં મહંત પૂજ્ય મહેશપુરી બાપુ અને માંડલના પૂર્વ સરપંચ ધર્મેશભાઈ જોશીના હસ્તે મંગલ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આજના કથાના પ્રથમ દિને લોકસભા મત વિસ્તારના સાંસદ ચંદુભાઈ શિહોરાની વિશેષ ઉપસ્થિતિ રહીને કથાના આયોજકો દ્વારા મહાનુભાવોને અંતે સંતો મહંતોના સ્વાગત કરાયા. મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ, ત્યારબાદ કથાનો ક્રમ શરૂ થયો હતો. કથાની વ્યાસપીઠ ઉપર બિરાજમાન વક્તા દેવેન્દ્ર પ્રસાદ રાવલ અને સંગીતની ટીમ દ્વારા મંગલાચરણ, ભજન, કીર્તન. વ્યાસપીઠ ઉપરથી કથાકારે પ્રથમ દિને જણાવ્યું કે કળિયુગમાં ઈશ્વરની સાબિતી એ ભાગવત, ભાગવતનો ગ્રંથ એ ભગવાન શ્રી કૃષ્ણનું વાન્મય સ્વરૂપ છે. આ જગ્યામાં આવવાથી કંઈક અનુભૂતિ થાય એવી આ વેલનાથ બાપુની દિવ્ય જગ્યા છે. ભાગવતનું મહાત્મય સાંભળે અને જીવનમાં મહત્વની ખબર પડે. એમણે વધુમાં કહ્યું કે ગાય, ધર્મ અને બ્રાહ્મણના ત્રણની રક્ષણ કરવાથી રાષ્ટ્રનો કોઈ વાળ વાંકો કરી શકતું નથી. આમ પ્રથમ દિને શાસ્ત્રીજીની અદ્ભુત વાણીથી શ્રોતાઓ મંત્રમુગ્ધ થયા. ભાગવત સપ્તાહનો આજે પ્રારંભ થયો, તે 29 સુધી એટલે કે 7 દિવસ દરમિયાન ચાલવાની છે. કથાના દિવસોમાં ભાગવત મહાત્મય, મહાભારત કથા, ભીષ્મ ચરિત્ર, ઉદ્ધવ વિદુર, દિવ્ય સંવાદ, સતી ચરિત્ર, કૃષ્ણ મહોત્સવ, નંદ મહોત્સવ સહિતના ઉત્સવોની ઉજવણી કરવામાં આવશે. કથાના મુખ્ય યજમાન તરીકે મણિલાલ ગાંડાલાલ અંબારિયા પરિવાર અને ભોજનના યજમાન તરીકે પ્રતાપજી મગનજી અંબારિયા જેઓ કે લાભ લીધો હતો અને આ કથા પ્રારંભે સ્ટેજ સંચાલન કાનાભાઈ શુકલ પાટડીવાળાએ કરેલ હતું. અહેવાલ મા ન્યૂઝ, મહેન્દ્ર ગજર, માંડલ, અમદાવાદ.